માર્કેટ યાર્ડમાં આદુ લીંબુના ભાવ આસમાને પહોંચ્યા છે. ખેડૂતોને આદુ અને લીંબુના સારા ભાવ મળી રહ્યા છે. તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૌથી વધારે ભાવ આદુ અને લીંબુના જોવા મળ્યા હતા. જાણો શું છે એક મણ આદુ અને લીંબુના ભાવ, આ વિશેષ અહેવાલમાં.
યાર્ડમાં લગભગ 272 ક્વિન્ટલ લીંબુની આવક થઈ હતી, જેના મણના 1600થી 2000 રૂપિયા ભાવ બોલાયા હતા. ઉનાળાની શરૂઆત થતાં જ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કાચી કેરીની આવક શરૂ થઈ ગઈ છે. યાર્ડમાં અત્યારે કાચી કેરીની 110 ક્વિન્ટલ આવક થઈ છે. કાચી કેરીના એક મણનો ભાવ અત્યારે 700થી 1000 રૂપિયા બોલાઈ રહ્યો છે. રાજકોટ એપીએમસીમાં લીંબુ આદુના ભાવમાં વધારો. આદુ લીંબુના ભાવ આસમાને પહોંચ્યા. જાણો શું છે એક મણ કાચી કેરીનો ભાવ. બટાકાથી ઉભરાયું માર્કેટયાર્ડ. જાણો ટામેટા મરચાની કેટલી આવક થઈ. જાણો સૂકી ડુંગળીના શું ભાવ મળ્યા. ક્યારે ખુલશે રાજકોટ માર્કેટ યાર્ડ? ઉનાળાની શરૂઆત થતાં જ રાજકોટ માર્કેટ યાર્ડમાં કાચી કેરીની આવક શરૂ થઈ ગઈ છે. યાર્ડમાં અત્યારે કાચી કેરીની 110 ક્વિન્ટલ આવક થઈ રહી છે. કાચી કેરીના એક મણનો ભાવ અત્યારે 700થી 1000 રૂપિયા બોલાઈ રહ્યો છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં 3600 ક્વિન્ટલ બટાકાની આવક થઈ હતી. ખેડૂતોને એક મણ બટાકાના 300થી 530 રૂપિયા મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં ટામેટાની 1260 ક્વિન્ટલ આવક થઈ હતી. ટામેટાના 100થી 300 રૂપિયા એક મણનો ભાવ બોલાયો હતો. યાર્ડમાં સૂકી ડુંગળીના ખેડૂતોને 120થી 321 રૂપિયા જ મળ્યા હતા. યાર્ડમાં સૂકી ડુંગળીની 1400 ક્વિન્ટલ આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડ 2 એપ્રિલ 2024થી રાબેતા મુજબ શરૂ થશે, જે બાદ રાજકોટ માર્કેટ યાર્ડમાં અનાજની આવક શરૂ થશે. હાલ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં અનાજની આવક બંધ છે. માત્ર સબ માર્કેટ યાર્ડમાં શાકભાજીની આવક ચાલુ છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.